હેલો મિત્રો, તો કેમ છો? તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે રોરો ફેરીમાં, મતલબ હોડકામાં બેસીને જવાનું છે ગામડે, કારણ કે ઘોઘા હોડકું પોકે છે. તો અમે જઈ ત્યાં સુધી અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો, કારણ કે તમે પૂરો વિડીયો જોવો છો અમને વિશ્વાસ છે, કારણ કે અમારા આવા નવા વિડીયો જોવા માટે બન્યા રહેજો. અને જો આખી મુસાફરી તમને દેખાડવાની છે, અમે જે જે કરીએ કેવી મજા આવે છે, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હાલો જઈએ આપણે. પહેલાં પહેલાં જો પેક થઈ ગયું છે બધું. આપણે સુરતથી જવાનું છે ઘોઘા, સુરતથી ઘોઘા જવાનું છે હોડકામાં બે. તમે જે કહેતા હોડકું, હું તો હોડકું જ કહું છું, કારણ કે પહેલી વાર આપણે જવાનું છે, બેસવાનું છે હોડકામાં, કેવી મજા આવે. હું ને ભરતભાઈ બે છીએ, ગાડી લઈને જવાનું છે અહીંથી, બહુ મજા આવે એવું મને લાગે છે. પછી ના જાય પછી ખબર પડે કેવી મજા આવે ના. હાલો આપણે જોઈએ છે કેવી મજા આવે. પહેલી વાર જઈ મુસાફરી કરી છે, તમે પણ પછી વિડીયો જોઈને જવું હોય તો જઈ શકો. તો મિત્રો 1 વાગી ગયો છે ને દિશાનભાઈ આવ્યા છે જમવા. જમીન આવી જાય, જમીન બી આવ્યા કે?
જમીન વી આવ્યો છું. મેં કીધું હાર્દિકભાઈને મળતો જાઉં જાય છે ડેમમાં.
છેલ્લી વાર મળી લઈ આવવાનું જ હોય ને પાછું 13 તારીખે રિટર્ન.
પાછું આવવાનું છે કે? આવજો હો ભાઈ, આવજો. એ તો બોલો છો આવો તો.
રાત કાઢે છે કેમ છે, પાછા આવશો કે એમ કે છે, આવવાનું જ હોય ને પાછું હવે.
એ તો છે કારણ હા, એ તો 13 તારીખ વહી આવજો, બીજું હું.
હાલો પથારી આપણે એમનું અખંડ છે. તો મિત્રો ઠેલા બેલા લઈ લીધા છે અને હવે રૂમે જરાક માદે આગળ જો ઠેલા લઈ લીધા. જુઓ
આગળ એનો મારો
હાલો આવી નથી એવું સમજ્યા.
સાવી નથી ને ભાઈ આપણી પાસે.
હાલો આપણે જઈએ. તો ભૌતિકભાઈ બોલ્યા છે હમણાં દરવાજો ખોલે, ક્યાં છે? બોલે ભાઈ ખોલ.
હા બોલ.
ભૌતિકભાઈ મળતા જાય છેલ્લા વહેલા. સારું ભાઈ, હાલો તો
સારું હો ભાઈ.
હાલે તો હવે બસ બસ હવે બસ હવે હવે હવે.
આવજો તમે.
બોલો આપણે હજીરા પહોંચી ગયા છે, તો ગાડી મૂકી દીધી છે. અને કેટલા વાગ્યાની છે ભાઈ હોડકું? કેટલા વાગ્યાનું છે?
3 વાગે અંદર જવા દે અને 4 વાગે.
3 વાગે જવા દે ને 4 વાગે ઉપર છે એમ કહે છે ભરતભાઈ.
ઉપર છે.
તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે હજીરા બસ સ્ટેશન. જોઈ શકો છો તમે, મસ્ત મજાનો વ્યૂ છે અહીંયા. આપણે સામે હોડકું દેખાય છે ને, હોડકામાં બેસીને જવાનું છે. બસ ટાઈમ થઈ ગયો છે, 3 વાગી ગયા છે. અને જો ગાડી અહીં પડી છે, ઠેલો ગાડી.
છે ભાઈ આપણે.
હા, એમાં જવાનું છે ને, અહીંથી નીચે ઉતારી દેવાની ગાડી અમને. 428 નંબરનું હોડકું છે આપણું. એના મિની હોડકું છે. બહુ જબરો હોલ છે અંદર, બહુ મોટું જબરું પાર્કિંગ છે. તમે જુઓ, હોડકામાં ચડી ગયા છે. ડુંગળી ભરી છે નકરી, ભાવ નથી ને એટલે લાટ બધી ડુંગળી અહીંયા છે. ઉપર છે બીજા માળે. આ બધી ડુંગળી જ છે અંદર. જુઓ મિત્રો, હોડકામાં ડુંગળી ચડાવી દીધી.
હા, બીજા માળા છે ભાઈ આપણો ઉપર.
આ છે ગાડીનું પાર્કિંગ. જો મિત્રો, અહીંયા ગાડીનું પાર્કિંગ છે. અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરી નાખવાની છે. તો મિત્રો, આપણે ગાડીનું પાર્કિંગ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા ગાડી મૂકે છે. ઠેલા વેલા બધું આમને મૂકી દેવાનું ગાડીએ, કારણ કે અહીંયા કોઈ લઈ તો ન જાય. એટલે આપણે આની ઉપર જવાનું છે. મોટા મોટા ટ્રકનું પણ પાર્કિંગ છે અહીંયા, તમે જુઓ. આની માથે જવાનું છે ને આપણે હવે. તો અમે હા ઉપર જવાનું છે. ઉપર નજારો જોઈએ જરાક, કેવો નજારો છે માથે. હવે જો ઉપર જાય છે હવે ધીમે ધીમે.
ઉપર આવી ગયા છે આપણે. તો આ ઓળખું તો ઉપડી ગયું છે, એ જાય છે હવે. અને બધું લોખંડ દેખાય છે આમાં, બીજું કઈ છે તો નહીં એમાં. શું દેખાય એમાં?
તો ભાઈ એક સ્ટીમર આવે છે, ધીરે ધીરે હાલ્યું જાય છે.
સ્લોમાં. હા, સ્પીડ પકડી જવો હવે.
હવે લાઈક કરી નાખો અને પેજને ફોલો કરી નાખો.
ચાલુ કરે છે એટલે અંદર બેહાડી દેશે, પછી પાછા બહાર નીકળવા દે. 10 મિનિટ અંદર બેહવાનું હોય. તો બધાને જાય છે અંદર બેહવા, બહાર ઊભું નથી રહેવા દેતા. ચાલુ થઈને ત્યાં સુધી અંદર બેસી જવાનું છે. આપણે સીટ ઉપર જઈએ હવે. આપણે સીટ છે રાખેલી, બેહવા દે. ટીવી ચાલુ છે. આપણે માથે આવ્યા છે, તમે જોઈ શકો છો. એ ધીમું ધીમું હાલે છે. જો ભરતભાઈ, જો તમે મોજમાં આવી જા. ધીમું ધીમું હાલે છે. એસી ના પંખા અહીંયા છે, જો માથે છે પંખા એસી ના. અહીંયા બેહવું છે, દરિયાનો આનંદ લેવો એમને. ધવાડા બહુ નહીં રહેશે.
તો ભાઈ આપણે બે ગયા હોડકામાં અને સુરત દાદા ચડે છે ફૂલ, એટલે થોડીક વાર લાગશે પણ બેહામાં પુગાડી દે. ઘોઘા જવાનું છે આપણે, પુગાડી દે.
પોગાડી દે, વિશ્વાસ છે કે પોગાડી દે કે
તમે તારે મોજ કરો.
પોગાડી દે એમ કે છે. તો જોઈએ હવે.
ઘોઘા જવાનું છે, ઘોઘા.
એટલું એટલું ચાલે છે કે સ્પીડ પકડશે?
10-20 હાલ છે ભાઈ, મજા આવે તો બેવું.
સાયકલ લઈને જાવ તો 10-20 માં ક્યાંથી પોગાડશે?
10-20 10-20 હાલા કરશે.
10 20 10 20 20 નહીં હાલે, 10 20 15 એન્ડ આવી જાય એવું.
20 તો હાલ છે જ નહીં. નહીં, 15 તો એન્ડ આવી જાય.
પાઠું ઓળખું છે આ
ખટારો છે, ખટારો એક્સપ્રેસ છે ને, એક્સપ્રેસ.
ખટારો. ધવાડા નીહરે જો આમ ગોટા ને ગોટા. અહીંયા ખાવાનું મળે કે?
ક્યાં?
અહીંયા ખાવાનું મળે કે?
હા, એ કેબિન છે.
કેબિન છે મફત કે?
મફતમાં જાવ ને તો મફત અત્યારે ક્યાંય મળતું નથી ભાઈ.
હા હા, મફત તો ક્યાં કઈ મળે જ છે. મફત તો દર્શન નથી થતા હવે.
ના
ગમે ના જાય ના પૈસા દેવા જ પડે હવે અંદર જવું છે. વિડીયો બનાવી રહેજો, મજા આવશે તમને.
આવવાની મજા.
તો મિત્રો, દરિયામાં ફરતે પહોંચી ગયા છે. ખટારો હાલે એવું લાગે છે. ખટારામાં બેઠા હોય ને એવું લાગે. તો આમ રસ્તો પડતા હોય, જ્યાંથી હાલ્યો હોય ને રસ્તો થઈ જાય. આ ખટારાનું એન્જિન આવું છે બધું. અહીંયા હોડકામાં બેસી ગયો કે પહેલી વાર આપણે બેઠા છે. તો કેટલો હોળાક માર્યો. હોળીચ્યું, નાની નાની હોળીચ્યું છે આગળ. આ હોળીચ્યું છે નાની નાની. આ ઓળકું છે. બલૂમ જાય છે અહીંથી, બલૂમ દેખાય દરિયામાંથી. બલૂમ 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 જાય ભાઈ. શું છે ઈ? બલૂન બલૂન જાય ભાઈ, બલૂન. એ ઠંડો ઠંડો પવન આવે ભાઈ. જો ભાઈ, નેટ વહી ગયું છે, નેટ વહી ગયું છે. ગેમ રમવાનો વાર આવી. કઈ ગેમ રમે જુઓ તમે. ફેરું વાળી ગેમ રમવા મીડા છે. નેટ આવ વહી ગયું, નવરા થઈ ગયા જો. ફેરવું વાળી ગેમ રમવી છે અત્યારે. બાકી શાંતિ બેહવાનો વારો આવે.
અહીંયા આવો ને, અહીંયા આવો ને તો મોજ તો આવું થઈ ગયું.
આવડ થઈ ગયો ભાઈ. ગેમ ડાઉનલોડ કરતા આવવાની કા?
હા, ગેમ ડાઉનલોડ કરતી આવવાની.
ગેમ ડાઉનલોડ કરતા આવવાની. તમારે આવવું હોય ને તો કઈ ટાઈમ પાસ તો કરવા કંઈક જોવે. 5 વાગી જશે ને 5 વાગે અમે નીચે આવ્યા છે. જે હાથમાં પછી ઉપર જઈ પછી તો અત્યારે મૂવી જોવા આવી ગયા. મૂવી સારું છે ગુજરાતી.
તો આને જ કર્યું હશે.
અહીંયા ટીવી તો હોય, ટીવી હોય કે ટીવી હોય કે
બહુ મોટી ટીવી.
મોટી ટીવી છે તો.
પણ અમે અમારા ઘરમાં હતા.
એસી છે ભાઈ. કેટલા એસી? 1, 2, 3, 4 એસી છે. તો મિત્રો, અમે ક્યાં ભેગા? આ વસાડે ભેગા છે. કંઈક નામ તો છે ને એનું. વસાડા.
હલવાના બાપુ. આમ જવાય નો આમ જવાય.
હલવાયા બાપા. દરિયાની વચ્ચે ચડવાના છે. વાહ, તો રસ્તો થતો હોય.
મિત્રો, 7 વાગી ગયા છે. 7 વાગે તમને નજારો દેખાડો. હું ઉપર જાઉં છું. જો તો ઉપર જાઉં છું, તમે નજારો જાઓ ખાલી ઉપરનો. હવે તો દરિયો દેખાય નહીં. 7 વાગ્યા છે, અંધારું થઈ ગયું. ઉપરનો તમે નજારો જોવો ખાલી. મિત્રો, આપણે ઉપર આવી ગયા છે તો ઉપરનો તમને નજારો દેખાડો. નજારો જોવો ખાલી તમે, એક નંબર નજારો છે ઉપરનો. એક નંબર નજારો છે ને ઠંડી પણ બહુ લાગે છે અહીંયા. જો મિત્રો, મસ્ત મજાનો નજારો છે ને સામે એક બોટ આવે છે, તમે જો હોડકું આવે છે. મસ્ત મજાનું હોડકું. તો આપણે હવે નીચે જવાનું છે. તમે જોઈ શકો છો નજારો. જો ફોર વ્હીલ પાર્કિંગમાં જગ્યા નથી એટલે સાઈડમાં મૂકી છે. પાર્કિંગ ફૂલ થઈ ગયેલું છે.
રાધા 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 શ્રી રાધા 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 શ્રી રાધા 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 જય જય રાધા.
રોરો ફેરીમાંથી હેઠા ઉતરી ગયા છે એ ભાઈ. આપણે ભાઈ નીકળી જશે. 9 વાગી જશે, 9 વાગ્યા પગાડી દીધા છે. તમે જોઈ શકો છો. હવે આપણે અહીંથી ગામનો ખાલી 3 કલાકનો રસ્તો છે. ઘોઘા ભોગાડી દીધા.
મિત્રો, પૂરો વિડીયો જોવા માટે દિલથી આભાર. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાય ને. આ છે ભરતભાઈ લામસા વ્લોગ. એનું હમણાં ઇન્સ્ટાગ્રામમાં ઉપડી ગયું છે, સારું ઉપડ્યું છે.
પેલી વાત ભાઈ ઈ કે રોડે નીકળો ને તો કોટ વોટ કરી લેજો, નકર હળી નહીં બુજે, બરોબર? આ એક હું તમને સલાહ આપું છું, એનું કારણ છે ટાઈટ બહુ છે.
ટાઈટ તો ભાઈ છે બહુ. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી જય માતાજી. નવા વ્લોગમાં પાછા મળીએ.